નાગનિકા,
હા, ઓહ, તમે અહીંયા?
બધા ગ્રહો સૂર્યની પ્રદક્ષિણા કરે છે અને ન્યાય, નીતિ, ધર્મ, નિષ્ઠા એ બધા જ નાગનિકાની ફરતે ફરે છે, બરાબર ને?
એક વાત કહો, હું જ્યારે પણ પૂજા કરવા અહીંયા આવું છું તમે હંમેશા દેખાઓ છો. તમે કોણ છો, ક્યાંથી આવો છો અને અહીંયા કેમ આવો છો?
મારી પાસે આવીને હું અહીંયા કેમ આવું છું એ જ પૂછે છે. આ ગામ મારું જ તો છે અને અહીંના બધા લોકો મારા ભાઈ બહેન છે, મારા સાથી છે. હમ
હે ભગવાન, તમારો પરિવાર તો બહુ મોટો છે. હું જન્મી ત્યારે મારા કુટુંબના લોકો બહુ દુઃખી થયેલા. એક મહાપ્રતાપીના ઘરે કુલ દીપકને બદલે એક દીકરીનો જન્મ થયો તો તેઓ તો તેઓ આંસુ વહાવવા માંડ્યા. પણ હવે આ કુળની લાજ મારે જ રાખવાની છે. એક દીકરાની જવાબદારી હું જ પૂરી કરીશ.
હમ
નાગદેવીમાં, તમે મને સાંભળો છો ને? મને તમારા આશીર્વાદ આપો.
નાગદેવી તો બધાની વાત સાંભળે છે, તારી પણ સાંભળશે. તારા વંશનું નામ તું જ ઊંચું કરીશ.
તમારી વાત સાચી પડે. ઘરમાં રહેવાથી આપણે દુષ્કર્મોથી બચી શકીએ છીએ, પણ દુષ્કર્મો સાથે લડવા માટે તો આપણામાં એકતા જોઈએ. ન્યાય, નીતિ, ધર્મ આપણા કણકણમાં હોવા જોઈએ. સત્ય માટે આપણે લડતા રહીશું. આજે આપણે એ જ પ્રતિજ્ઞા લેવાની છે.
હું એક સિદ્ધ અઘોરી છું. એ નાગનિકાને તો હું મોતને ઘાટ ઉતારીશ. મારી બધી શક્તિઓને કામ લગાડીને એ કલશ પ્રાપ્ત કરીને જંપીશ.
ઓહો, તમે અત્યારે કેમ આવવાનું થયું?
હા, આજે તો નાગપંચમીનો તહેવાર છે ને? બધા ગામવાસીઓ સરપૂજન માટે ગયા છે. આજે તો મહાપૂજા છે. દરેક વર્ષની જેમ આજે પણ ભગવાનના દર્શન થશે. તારે નથી જવું ત્યાં?
મને ક્યાંય જવાની ઈચ્છા નથી થતી. આ મહાકળશ અમારા કુળની પ્રતિષ્ઠા છે. એની આજુબાજુ મને દુષ્ટ શક્તિઓનો અવાજ આવે છે. હું તેમને આ કળશ નહીં લેવા દઉં, ક્યારે નહીં. એમને ક્યારે સફળ નહીં થવા દઉં, ક્યારે નહીં, નહીં થવા દઉં.
શું થયું નાગનિકા?
કળશ નહીં લઈ જવા દઉં.
આટલો બધો ગુસ્સો કેમ? ઉપર બેઠેલો જે પરમાત્મા છે પોતાના સાચા ભક્તોની પ્રાર્થના હંમેશા સાંભળે છે, હંમેશા તેમની વારે આવે છે. એટલે જ તો નાગદેવીને તારી પાસે મોકલ્યા છે.
આ વાત જો નાગદેવીએ પોતે કહી હોત તો કેવું સારું થાત.
નાગદેવી સ્વયં નહીં કે.
એનો શું અર્થ?
સત્ય તો એ છે, તારા કારણે તારા કુળનું નામ બદનામ ન થવું જોઈએ. તે જ કહ્યું હતું કે તારે જ કારણે તારા કુળનું નામ ઊંચું થવું જોઈએ. આ કામ તારા માટે નાગદેવી પૂરું કરશે.
હું કસમ લઉં છું.
તમારી કસમ નાગદેવીની કસમ હોય તેવું લાગે છે.
અચ્છા, એમ વાત છે, તો એ જ સાચું. જાઉં છું.
શું નાગદેવી હંમેશા મારી સાથે રહેશે?
હમ, અને નાગદેવી તારા વગર કંઈ પણ નથી.
નહીં છોડું, કોઈને નહીં છોડું. આ પાપી શક્તિઓ ગમે તેટલા જન્મ ભલે લઈ લે, એમનો સર્વનાશ મારા હાથે નિશ્ચિત છે. આ વખતે એ અઘોરી પણ નહીં બચે. કોઈ ગમે તેટલું શક્તિશાળી બને, તારું નામો નિશાન મિટાવી દઈશ, મિટાવી દઈશ. એ દિવસે અમારી શક્તિઓ પર કામ ન આવી, પણ જે મહાકળશ અમે એ દિવસે ગુમાવ્યો એ તારા સંગીતની મદદથી અમે પાછો મેળવી લઈશું. એટલે જ હું તારી પાસે આવી છું. એ જીતીને તું મને આપીશ, નહીં તો આ સંસારનો સર્વનાશ થઈ જશે.
મારા લક્ષ્ય અને મારા જીતને મેળવવાની વચ્ચે આટલો મોટો ઇતિહાસ છે. આપણે જીતીશું મમતા. તે પરમાત્માને પ્રસન્ન કરવાવાળા અત્યંત મધુર સંગીતના સ્વરોની ગૂંજથી એ મહાકળશ જીતીને હું મારા પ્રેમને હું ભેટ આપી દઈશ.